જંગલેશ્વર વિસ્તારની જે ઝૂપડપટ્ટી આવેલ છે તે જમીન અમુક રાજ્ય સરકાર હસ્તકની છે અમુક જમીન કોર્પોરેશન હસ્તકની છે આ જંગલેશ્વર વિસ્તારને સ્લમ વિસ્તાર તરીકે નોટિફાઈડ કરવામાં આવેલ છે જાહેર કરવામાં આવેલ છે એટલે સ્લમ વિસ્તાર અનુયના જે કાંઈ પુનઃવસન માટે યોજનાઓ કરવાની થતી હોય છે તે કરવા માટેની મારી માગણી છે શહેરના વિકાસને અવરોધવાની અમારો કોઈ ઈરાદો નથી પરંતુ જ્યારે રસ્તાઓ પહોળા કરવાના થાય જ્યારે રિવરફ્રન્ટની કોઈ યોજનાઓ હોય એને અમલમાં મૂકતા પહેલાં એમનું પુનઃવસન થવું જોઈએ કારણ કે જે લોકો છે એને ભૂમિ પર રહેવાનો અધિકાર છે એમનો અહીંયાથી એને આખે કાઢવામાં આવશે અથવા તો મકાનો પાડી નાખવામાં આવશે તો એ અન્ય વિસ્તારમાં વસશે તો આ માટે થઈને જ કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે અનેક યોજનાઓ મૂકી છે એ લાભો મળવા જોઈએ અને લાભ આવ્યા પછી પાડી નાખે તો એમાં અમને કોઈ વાંધો નથી અને વિકાસ માટે જરૂરી હોય ત્યાં પાડવા પણ જોઈએ પણ એ પહેલા પુનવસન થવું જરૂરી છે મેં સાંભળ્યું તેમ અને રેકોર્ડ જોતા અમુક વ્યક્તિઓને આશરે લગભગ સો આસપાસની વ્યક્તિઓને અગાઉ પુનવસન થયેલું છે તો એની સામે અમારો કોઈ વાંધો પણ નથી એ પુનવસન થયું પાછું પુનવસન અને એને એ એ કોઈ લાભ મળ્યો નથી તો આવા લોકોને પુનવસનનો લાભ મળવો જોઈએ અને એને આશરો આપવો જોઈએ વડાપ્રધાન ખુદ એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિ મકાન વગર નહીં રહે એની પણ એવી લાગણી છે તો એ લાગણીને સ્થાનિક તંત્ર એ વાચા આપવી જોઈએ